આજે બનાવી ફરાળી સેન્ડવીચ. તમને પણ ઉપવાસમાં કંઈ ને કંઈ નવું નવું ખાવું હોય છે, તો તમે એકવાર આ ફરાળી સેન્ડવીચને જરૂર ટ્રાય કરજો. અહીં મેં ત્રણ બટેકા લઈ લીધા છે. તેને સારી રીતે છોલી અને તેને કટિંગ કરી લેવાના છે આપણે. કટિંગ થઈ ગયા પછી તેમાં આપણે ગરમ પાણીમાં તેને ગેસ ઉપર બોઇલ કરવા માટે મૂકી દઈશું. પહેલાં આને એકવાર સારી રીતે ધોઈ દેવાના છે, પછી તેને ગરમ પાણીમાં મૂકી દેવાના છે બોઇલ થવા માટે. એમાં થોડું મીઠું નાખીને હવે તેને જ્યાં સુધી ના બટેકા ચરે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. બટેકા ચરે ત્યાં સુધી આપણે એક બેટર બનાવી લઈશું. તેમાં મેં રાજગરાનો લોટ લીધો છે. અને તેમાં અજમો, મીઠું, ફરાળી મીઠું છે, તેને થોડું થોડું પાણી લઈને તેને એક સોફ્ટ બોટર બેટર બનાવી લેવાનું છે આપણે. આવી જ રીતે બેટર બનાવવાનું છે, ન વધારે ઢીલું થઈ જવું જોઈએ, ન વધારે કાઠું થઈ જવું જોઈએ. હવે આપણે ચેક કરી લેવાના છે બટેકા રેડી થઈ ગયા છે. રેડી થઈ ગયા હોય તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા મેં કઢાઈમાં થોડું તેલ અને વઘાર માટે વ્હાઈટ તલ અને જીરું લીધું છે. તેમાં થોડા લીલા મરચાં, તમે કઢી પત્તા પણ લઈ શકો છો આમાં. હવે તેમાં બોઇલ કરેલા બટેકા, મરચું, હળદર, ફરાળી મીઠું, હવે તેને મેશ કરી લઈશું. એકદમ સારી રીતે મેશ થઈ ગયા પછી તેમાં થોડી દળેલી ખાંડ અને લીંબુ લઈ લઈશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી હવે તેમાં જે રાજગરાનું બેટર બનાવ્યું હતું તેના નાના નાના પુલ્લા બનાવી દેવાના છે, ભાખરી ટાઈપ ક્રિસ્પી થવા દેવાના છે, કડક એકદમ. હવે આપણે બધા જ પુલ્લા બનાવી લઈશું ભાખરી ટાઈપ.
બધા જ ભાખરી ટાઈપ પુલ્લા રેડી થઈ ગયા. અહીંયા મેં એક પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે જે બનાવ્યા હતા ભાખરી ટાઈપ પુલ્લા તે લઈ લીધા છે. હવે તેના ઉપર જે બટેકાનો માવો બનાવ્યો હતો તે લગાવી લઈશું. હવે તેના ઉપર ફરાળી સોસ લગાવીને આના ઉપર તમે ડુંગળી, ટામેટું, કાકડી પણ લઈ શકો છો. આ એકદમ સરસ ટેસ્ટી બને છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ રીતે હવે બધી જ સેન્ડવિચ બનાવી લઈશું આપણે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.